જો તમને કહું કે એવી જીરા વેરાયટી છે જે કાળિયા રોગથી બચાવે, વધારે ઉપજ આપે અને બજારમાં સૌથી ઊંચો ભાવ લાવે, તો તમે માનશો? હા ખેડૂત ભાઈઓ, વાત છે દિનકર શિવરાજ જીરા વેરાયટીની. ગુજરાતમાં બનેલી, ખેડૂતો માટે એક વિશ્વસનીય પસંદગી. આ વેરાયટીનું વાવેતર પચીસ ઓક્ટોબરથી નવેમ્બર સુધી કરવું શ્રેષ્ઠ છે, જ્યારે તાપમાન પચીસથી ત્રીસ ડિગ્રી વચ્ચે રહે. બીજ વાવ્યા પછી ફક્ત દસથી બાર દિવસમાં અંકુરણ થઈ જાય છે. જીરાના છોડ પર પચાસથી પંચાવન દિવસમાં ફૂલો આવે છે અને તેની ઊંચાઈ પચીસથી ત્રીસ સેન્ટીમીટર સુધી પહોંચી જાય છે. દરેક છોડમાં છ થી આઠ શાખાઓ થાય છે, એટલે વધુ દાણા, વધુ ઉપજ. ખાસ વાત એ છે કે આ વેરાયટી કાળિયા રોગ માટે સહનશીલ છે, એટલે પાક વધારે સમય સુધી તંદુરસ્ત રહે છે. એક વીઘા જમીન માટે ફક્ત બે કિલો બીજ પૂરતું છે. જમીન જો કાળી કે કાંકરિયાત હોય તો ઉત્તમ પરિણામ મળે છે. ખાતર માટે જૈવિક ખાતર સાથે મિલાજ પ્લસ સલ્ફર પ્લસ સાફ પાવડર વાપરવાથી ઉપજમાં નોંધપાત્ર વધારો થાય છે. આ વેરાયટી એકસો દસથી એકસો વીસ દિવસમાં પાક તૈયાર કરે છે અને સરેરાશ દસથી પંદર મણ પ્રતિ વીઘા ઉપજ આપે છે, સામાન્ય વેરાયટી કરતાં વીસ ટકા વધારે. દિનકર શિવરાજના દાણા મધ્યમ કદના, સુગંધાર અને એક્સપોર્ટ ક્વોલિટી ધરાવે છે, એટલા માટે બજારમાં તેની માંગ પણ ખૂબ ઊંચી છે. તો રાહ શું જુઓ છો? આજે જ તમારા નજીકના બજરંગ એગ્રો પાળિયાદ પર દિનકર શિવરાજ જીરું ઉપલબ્ધ છે. આ વર્ષે વધુ ઉપજ અને વધારે કમાણી માટે દિનકર શિવરાજ જીરું અજમાવો. જય જવાન, જય કિસાન.